તો હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં હશે? હું એકદમ મજામાં છું. તો આજે પાછો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હું બનાવું છું આજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે આપણે મિત્રો. તો સેન્ડવિચ ખાવા આવજો. તો બધી ફૂલ રેસીપી સેન્ડવિચની કહું છું તમને કે હું કઈ રીતના સેન્ડવિચ બનાવું છું. તો કન્ટિન્યુ રીજો બધાય ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ લોકોને. તો હાલો, ફટાફટ દેખાડું કે શું શું સેન્ડવિચ બનાવવામાં જોઈએ, કઈ રીતે બનાવીએ અમે સેન્ડવિચ. તો કન્ટિન્યુ રીજો બધાય છેટ સુધી, છેટ સુધી અમારા વિડીયા જોજો ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટ કરજો બધાય મિત્રો. અને તો મિત્રો, જો આ પાવડર બનાવવાનો છે આપણે, તજ, લવિંગ, ધાણા જીરું પાવડર, એ બધાનો મસાલો એકદમ મસ્ત સુગંધ આવશે આપણે સેન્ડવિચ બનાવવામાં. અને મસાલો નાખશો તો જ લવિંગ, બાદિયા એ બધું. તો એ શેકી લે, હું પહેલાં ધોઈ નાખ્યા છે સરસ મજાને, પછી શેકીને એનો મસાલા બહુ સુગંધ આવે આપણે. તો એ નાખશું સેન્ડવિચમાં.
એમ કહું તો ત્યાં પર ખીર બનાવી
બહુ અસલ સુગંધ આવે અટાણ હેકાય ને એટલે કંઈ.
એક નાખીએ મસાલો ઓલો ત્યારનો ઘીનો સારો સુગંધ આવે. ઘરે જ મસાલો બને, ઘેર જ આપણે.
તો આ જો આપણે ખીર બનાવી છે એટલે ચોખા થાય છે.
જો આ મસ્ત મજાનો મસાલો થઈ ગયો તૈયાર. એ આપણે હમણાં હેકાઈ ગયો એટલે ખાંડેલા ને મિક્સરમાં ઓલું કરી લઉં.
આ હેકાઈ ગયો, ખાંડી લે હું. હા, જો આ મધ છે, પ્યોર મધ છે. તો આપણે એક ચમચી નાખશું આમાં ચટણીમાં. જુઓ, મધ નાખશું ચટણીમાં એક ચમચી. ને પછી ઝેણી છે આપણી, એમાંથી ઝેણી નાખશું આમ આમ. બહુ મસ્ત મજાની ચટણી તૈયાર થાય છે. જુઓ, આપણે સેન્ડવિચમાં ખાવા માટે ચટણી તો રેડી થઈ ગઈ છે. આવજો ખાવા બધે
જો આ હે ને ધાણા ભાજી ને મરચાં મોર નાખ્યા, મસ્ત મજાની ચટણી તૈયાર કરવાની છે આપણે સેન્ડવીચની.
સેન્ડવિચ ખાવાની.
તો મસાલો રેડી થઈ ગયો છે મસ્ત મજાનો. એટલે હમણાં આપણે બટેટાનો મસાલો ફેરવી નાખ્યો મેં, બટેટા એ બફાઈ ગયા. એટલે મસ્ત મજાની સેન્ડવીચ બનાવીને પણ આની જો ફટાફટ ચટણી કરી નાખું, ઝટપટ ઝટપટ. તમે આવજો મિત્રો. હાલો હું જાઉં.
હાલો મિત્રો, ચટણી બને છે. તો જો આપણે આદુ આદુ નાખ્યું છે, મરચાં નાખ્યા છે, કોથમરી નાખી છે, તીખા અને મોરા બે મરચાં નાખ્યા છે આમાં. ને આ આપણે ધાણા, આખા ધાણા લીધા છે ને ગરમ પાણી પલાળી ને પછી લીધા છે આખા ધાણા, એટલે બહુ સરસ સુગંધ આવે ચટણીમાં. ને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે. સેન્ડવિચમાં ખાવા માટે ચટણી તૈયાર થાય છે એટલે સ્વાદ અનુસાર મીઠું નાખશું. ને આ દહીંનો વાટકો લીધો છે આખો, તો એ દહીં નાખવાનું છે આખું આપણે આમાં જરૂર મુજબ.
જરૂર મુજબ નાખ.
તો પહેલાં હું ખાંડ નાખી દઉં છું ચટણીમાં, તો આટલી નાખશું પહેલાં. તીખી મીઠી બધો સ્વાદ આવે ને ચટણીનો, એટલે ખાંડ નાખશી જરૂર મુજબ. ને આ દહીં નાખું છું, તો જોઈ શકો છો આખું દહીં નાખવાનું છે. તો તો દહીં નાખવાનું છે. તો હવે આપણે મિક્સરમાં ક્રશ કરી આવીએ. ચટણી મસ્ત મજાની બની તૈયાર થાય છે. આપણે દહીં નાખવાનું છે, તો આ બે ચમચી નાખશું લીલી ચટણી. આ બી નાખવાના છે મસાલાવાળા. જોવો મિત્રો, મસાલાવાળા બી નાખ્યા ને આ ના બધાય નાખ દઈશું મસાલાવાળા બી
મસાલાવાળા બી હે, મસાલાવાળા બી નાખી દીધું આપણે બધા આમાં. ચાર પાંચ કોથળી મસાલાવાળા બી નાખવાના છે.
નાખે દે.
તો આ હેકેલો આપણે મસાલો બનાવ્યો, ઘેર બનાવ્યો, ધાણા, ગરમ મસાલો ને તજ, લવિંગ ને એલચી નાખી ને ધાણા ઓછો નાખીએ આપણે.
ઘેર બનાવ્યો છે ગરમ મસાલો, તજ ને લવિંગ બધી નાખ.
ઘરે બનાવ્યો હોય તો હાલે, વધારે નાખી દો, જરૂર મુજબ નાખવાનો હોય. તો આપણે આ મસાલો રેડી થઈ ગયો.
તો હાલો મિત્રો, તમે બધા મસાલો તૈયાર થાય છે. બ્રેડ જો ભાઈ લઈ આવ્યો છે, તો તમે બધા મસાલો ખાવા આવજો. સેન્ડવિચ ખાવા, મસાલોની સેન્ડવિચ ખાવા આવજો બધા મિત્રો.
મસાલો ખાવા એટલે સેન્ડવિચ નહીં. હાલો, રેડી થઈ ગયો તૈયાર.
મસાલો એમને કોરોય ભાવે એવો છે. તો આમાં મેં લીંબુ, એક લીંબુ નાખ્યું ને ગર નાખ્યો છે. ને આ જો મસાલો વઘાર્યો છે, ડુંગળી, લસણ ચટણી ને આદુ ને બધું નાખી તમાલપત્ર ને મસાલો વઘારવો છે સેન્ડવિચનો. આ ખીર બનાવવી છે મિત્રો આપણે. એ ચોખા હજી ચડે છે, તો ગોળ ને લીંબુ મિક્સ કરવાનું છે આવી રીતના, જોઈ શકો છો. ખાંડ નાખી છે ને હવે દૂધ નાખીએ.
આજ માતાજીનું જમાડવા દૂધ પાક બને.
આજ રવિવાર હે મિત્રો, એટલે હે ને માતાજીને જમાડવા, ગણપતિને થાળ ધરવા, બધાને થાળ ધરવાનો છે.
ગણપતિ
તો હવે મિત્રો તો આપણા ઘરના હે રોજના, તો ખબર હોય દર રવિવારે શું ધરવાનું છે.
હા,
સેન્ડવિચ બનાવવાની હે, તો મસાલો તૈયાર કરીએ સેન્ડવિચનો. તો આ ગોળ હે, એમાં લીંબુ નાખ્યું છે, બે લીંબુ નાખવાના આપણે. હવે આ નાખશું હવે ને લીંબુનું પાણી આખું.
સુગંધ આવે. લીંબુ ગોળ વાળું પાણી નાખવાનું હોય, બીજું કઈ લાંબુ નથી સેન્ડવીચમાં.
હા,
મસાલા હરખા જરૂર મુજબ જ નાખવાના હે. હોય કોઈ કોઈ કેટલી સેન્ડવીચ બનાવતા હોય, કોઈ કેટલી બનાવતા હોય, એટલે કોઈ સાઈડનું માપ ન હોય. આપણે સ્વાદ અનુસાર બધું નાખવાનું આવે મિત્રો, કોઈ માપ નથી. લીંબુ એક નાખો, દોઢ નાખો, બે નાખો, ત્રણ નાખો, જેટલા નાખવા એટલા. તો આ કાચો પાકો જ આપણે મસાલો સોળવાનો છે ડુંગળીનો. ડુંગળી કાચી પાકી જ રાખવાની છે.
હમ બહુ. તો હાલો મિત્રો, સેન્ડવિચ જો તૈયાર થાય છે આપણી મસ્ત મજાની. તો આવી રીતના સેન્ડવિચ તૈયાર થાય છે મિત્રો. આવી રીતના ભરતી જવાનું આપણે. આજ તમે સાદી બનાવીએ, ચીઝને ને જ નાખતા. ગળું બેહે ગયું ને એટલે ચીઝને જ નાખતા આમ ચીઝ. તો જો આપણે સેન્ડવિચ બનાવવું છે તો અમારા માતાજીને ભોગ ધરાવવો હોય ને તો બહારનું ન હાલે ચીઝને, એટલે આપણે નથી નાખ્યું, અમારામાં નાખશું અમે ખાવા માટે. તો આવી રીતના આમાં મૂકતી જાય છે, બે બે બનતી જાય, તરત થતી જાય આપણે ગરમ. તો જો મિત્રો આમાં મૂકતું જવાનું, ઓઇલ નાખું છું આવી રીતના, એટલે હમણાં સરસ થઈ જશે આપણે. હવે એને બંધ કરી દઈશું. આવી રીતના થવા માંડીએ. બીજી ભર લઈએ ફટાફટ. એવી રીતના બધી બ્રેડ ભરતી જવાની છે મિત્રો.
પાટલું જોહે બેન મારે બનાવું છું. મસ્ત મજાની ઉફીને દડા આપણી રોટલી થાય. જો માતાજીની ઘરવા હાટુ ગણપતિની પુલાવ રોટલી થાય તાવડીમાં, નાની નાની રોટલી બને.
તો હાલો, ખીર તૈયાર થઈ ગઈ મિત્રો, ને રોટલી જો તૈયાર થઈ નાની નાની. ખીર તૈયાર છે આપણી. આ દૂધ પાક છે, ખીર ને દૂધ પાક ને રોટલી કરી, પૂરી નથી કરી અમે. એ પૂરી તેલ વાળું ન ખવાય એમ તો અમે ધરતાય નથી. ખીર ને રોટલી ને સેન્ડવીચ ની ધરવામાં આવશે આજ ભગવાન ગણપતિની, માતાજીની, ત્રણેય માતાજીની. તો મા આદ્યાશક્તિ, ભોળાનાથની, ગણપતિની ત્રણ દેવી આજ મહાકાળી માતાજી, હડકાઈ માતાજી અને માથાભારે મેલડી માતાજી, ત્રણેય માતાજીનું ધરવામાં આવશે. તો ઝડપ ઝડપ જો રોટલી કરી નાખું મિત્રો. બેન સેન્ડવીચ બનાવે છે એવા.
આવી જ રીતના બધી તૈયાર કરવાની છે સેન્ડવિચ. ને આટલી મેં ભરી લીધી, આટલી સેન્ડવિચ ભરીને હવે બીજી મૂકી છે પાછી. ગરમ ગરમ થાય એટલે ગરમ ગરમ પેટ પૂજા કરી લઈએ ભગવાનનું ધરીને. આજ રવિવાર છે એટલે મમ્મી ખીરને રોટલી બનાવે છે ને હું સેન્ડવિચ બનાવું છું. તો આજે રવિવારે ધરશું માતાજીને. આપણે ભૂખ લાગે મિત્રો તો માતાજીને પણ નવું નવું ધરાય ને, કાયમ તો શાક રોટલા ન ભાવે, એટલે માતાજીને પણ નવું નવું ધરાય. તો હવે આપણે છે ને સેન્ડવિચ આ થઈ જાય એટલે ખાઈ લઈએ. તો પહેલાં તો અમે બટેટા બાફી નાખ્યા છે બધા સેન્ડવિચ માટે. બફાઈ ગયેલ બાફેલા બટેટા લઈ લીધા છે અને આમાં મેં આદુ, મરચાં અને લસણ એની ચટણી બનાવવાની છે, આદુ, મરચાં, લસણની. ને પછી આમાં નાખશું. ને આ ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે આપણે મસાલો બનાવવા તૈયાર કરવા માટે સેન્ડવિચનો. તો જોઈ શકો છો કે ડુંગળી મોલ લીધી ઝીણી ને આ હું ખાંડી નાખીશ હવે આદુ, મરચાં, લસણ ને કોથમીર નાખીને મસ્ત મજાની ચટણી બનાવી નાખીશ ને એ આમાં નાખી દઈશું આપણે વઘાર કરીને. ડુંગળીને આ ચટણીનો વઘાર કરીને આમાં નાખવાનો છે આપણે. તો મસ્ત મજાની સેન્ડવિચ આપણી તૈયાર થશે. તો આવજો બધા સેન્ડવિચ ખાવા આવો ને જરૂર ને જરૂર.
તો મિત્રો જો જમવાનું તૈયાર છે, વાગી ગયા છે અઢી વાગશે હવે બપોરના. હાલો બધાય મિત્રો, યુટ્યુબ ફેમિલી, આજ રવિવાર છે, ત્રણ માતાજીની થાળ ધરાવાયો ને થાળમાં છે આજે સેન્ડવીચ, ખીર, રોટલી, પાપડ, ચટણી, આ આટલું છે.
આટલું હે.
માતાજીને આજે રવિવાર છે.
આપણે ખાઈએ તો માને તો ખવડાવાય ને.
મા હડકાઈમાં, મેલડીમાં, કાનુડો, બલદેવજી, ભોળાનાથ, બધાને, ગણેશજી, બધાયને જમવાનું આજ ચડાવાઈ ગયું છે. અને માં શું કહે છે કંઈ કે દુઃખના મારે કંઈ કહી નહીં શકે.
હું ઈ કાં કે બધાનો પ્રસાદ લેવા આવજો. એ ફેરા નથી બોલતા, તું બોલ તો હું બોલ, હરખું જ છે ને. તો સેન્ડવીચ તેરી રોટલી ખીર.
આમ રહ્યો એટલે.
તો થાળ જમવાનું તમે બધાયને આવ.